અમારે ત્યાં આવે છે પોલીસ ને લઈને અને અમારા ગામડા અમારા ખાલી કરાવે છે ત્યારે એ અઠાવીસ ગામ ના લોકો ને કેમ છો તમે અઠાવીસ ગામ ના માત્ર

આર પાર લડાઈ અમે કરવા માટે હવે તૈયાર થઈ ગયા આદિવાસીઓને જાગૃત કરવાનું કામ અમે કરીએ છીએ અમારા લોકો ની વાત નથી આ ભાજપની ની ત્રીસ વર્ષની સરકારે મને દબાવવા માટે મને તોડવા માટે એક વાર જેલમાં નાખી દીધો બીજી વાર જેલમાં નાખી દીધો હમણા ત્રીસ તારીખે કેવડિયામાં દેશના વડાપ્રધાન મોદીજી આવ્યા એકત્રીસ તારીખે મોદીજી ના એકતા પરેડ નો કાર્યક્રમ હતો અને આ લોકો પંદર તારીખે કેડિયાપાડા માં નરેન્દ્રભાઈ મોદીજી ને ફરી ચૈતરભાઈ વસાવાની લડતને ને દબાવવા માટે લઈને આવે છે લઈને આવે એનો મને જરાય વાંધો નથી અમે વડાપ્રધાન શ્રી ને મારી ધરતી પર આવકારીએ છીએ પણ જે પ્રકારે એ લોકો અમને દબાવે છે કે તમારે પંદર તારીખે વડાપ્રધાન સાથે વડાપ્રધાન ના હસ્તે ભાજપ માં જોડાવાનો છે અને એ લોકોએ કીધું કે અમારું ટાર્ગેટ છે તમને પંદર તારીખે વડાપ્રધાન આવતા તમારા એક લાખ કાર્યકરો ને હું આમ આદમી પાર્ટી માં જોડે ભેગી કરવા વાલિયા ઝઘડિયા નેત્ર નાદો

તમને તમે બે વર્ષ સુધી રાખીશું ત્રણ વર્ષ સુધી રાખીશું તમારા બધા ના સહકાર થી તમારા બધા પ્રાર્થના થી ઉપર વાળા દયા થી કુર્દોધ ની મહેરબાની થી આ ચૈતરભાઈ બસાવા આજે છોટી ને તમારી વચ્ચે આવીને ઉભો છે ત્યારે સાચી હું નાનો છું ભાજપ નાખે પણ જ્યાં સુધી મારી માતાઓ આશીર્વાદ મારા પર છે જ્યાં સુધી ત્યાં સુધી ભાજપ ની પોલીસ માં તાકાત નથી ત્યાં દબાવી શકે ત્યાં સુધી તમે અમારી સાથે છો ત્યાં સુધી ભાજપ અમને ટચ પણ નથી કરવાની એક વાર જેલ કરાવશે બે વાર જેલ કરાવશે ત્રણ વાર જેલ કરાવશે પણ મારા વડીલો મારી યુવાનો મારી બહેનો મારા માતા અને મારે વિનંતી છે સરકાર એમની બહુ મોટી છે પોલીસ એમની છે આર્મી એમની છે કોર્ટ કચેરી એમની છે કલેક્ટર એમના છે ડીડીઓ એમના છે એસપી એમના છે આપણે એમની સાથે લડાઈ નથી કરવાની પણ આવનારી તાલુકા જિલ્લામાંથી માંથી માં તમારા માંથી સારા સારા યુવાનોને સારા સારા વડીલોને તૈયાર કરી દો આ તમારા દીકરાને જે હેરાન તમારે જિલ્લા પંચાયત ની લેવો પડશે કેમ કે મેં જેલ હતો ત્યારે એમના આ સાંસદ અમારા

ગમકો કે અંડુ પંદુ ગંદુ જંગ ચૈતર